આવજે આવજે મારી કરમશી લખમણની મારા રોમાવો. આવો આવો મારી દેહુના કહેવા રતનપુર ભાડજ ઓણજ કરનારી વો વિહત.
આવો. એ મારું ગોગોરનું અખા પાતર મારી વિહત બડી હાથને પાવડિયા. બાપો, મારી વિહત બાપો. જીનો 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 ગણપતિ ઘેર ભાઈ ઘરના દેવે નારાયણ બેઠો. હરી મારો વડમાં હોય, પ્રભુ મારો પાણીથી પાતળો હોય. દાડો ઉગે વિહત વિહત, લાખું લાખું મેલડી મેલડી, ગોગા ગોગા નોમના જાપ જપ્યા હોય. એ આવજે મારો આશરો આધાર, મારી કરમશી બાબાની મા વિહત આઈ હાથને પાવડિયા. એ જય વિહતમાં, જય વિહતમાં, જય વિહતમાં.
બુઆજીનો અવાજ.
મારા વિહત મેલડીના ભગવાન ખૂબ મજા બોલી રહ્યા છે. આ વેરાએ હું ગણે ભગતની માતા ખૂબ મજા બોલું છું.
જે જે.
ભૈયા ફૂલે ખૂબ મજા,
મા.
માંડવા મજા, ભાણા પિયાલા મજા, મારી કરિયાતમાં મજા, એવો કરમસિંહ વાઘોરની માતા બોલું છું.
જે
આ વેરાએ મારા વિહત મેલડીના ભગવાન ખૂબ મજા બોલી રહ્યા છે. આવનાર મારા દેવના મુઘા મહેમાનો, મારા દેવના ભગવાન ખૂબ મજા બોલી રહ્યા છે. ભાઈ અકાભાઈ, લાલાભાઈ, આ તમારા બંટી બાવલાના બે ફૂલ મારા વિહતના ચોપડો જમા થઈ ગયા.
જે જે.
લે મારો ફૂલોનો દોઢ થાય છે ભાવ. મારો ભગવાન આ પાંચ ફૂલ
મા.
આ મારા દેવના ભગવાન આ વેળાએ ખૂબ મજા બોલી રહ્યા છે.
જે જે.
ભાઈ તમે ઘણા ભાવથી મને ફૂલ આલ્યા.
જે જે.
ઈશ્વરભાઈ, જેઠાભાઈ, અર્જણભાઈ, મોટા બુવાજીની જીવન
મા.
એમના જીભના ગોળા આજ મારા દેવના ચોપડો છૂટા થઈ ગયા.
જય જય માં.
આ પાંચ ફૂલ જો હું એ ગણે ભગતની માતાએ લીધા હશે.
માં.
આ મારા દેવના ભગવાનના વેળાએ હું કરમસિંહ લક્ષ્મણની માતા છું.
જય જય.
આ મારી આખી ગોગોરોની વસ્તી, મારું બાળ બચ્ચું, મારો વિહત મેલડીનો પરિવાર, મારા વિહેતના ભગવાન આજના દાડ મારા મુખેથી નીકળેલા શબ્દ, મારો પાણીની પરબડીની પુનઈ, એક એક શબ્દનું તોલ ના કરો તો હું ગણે ભગતની વિહેત માતા નહીં.
માં.
ભાઈ,
માં.
આ ચપટી છૂટા મારા દેવના પ્રભુ ના કરો ઓગણી, ના કરો એકવી, મારું વેણ થાય. મહિપાલસિંહ ભગવાનભાઈ, કરણભાઈ, લાલાભાઈ સભાવાળો, એ આ ભાઈ મારી ગોંગોરની વસ્તી, આનું ગણે ભગતની માતા મારી આખી એ વાડા વસ્તીને ખૂબ ખમા બોલું છું. અને ઈશ્વરભાઈ, જેઠાભાઈ, સભાના માનવીઓ, ખમામાં મારો ભગવાન, મારો લાખણીજીનો ભગવાન ખમી નહીં રવા દે. તો વેણમાં 18 20 થાય બરોબર, મારા ઓગણી ના હોય, એકવી ના હોય, મેં કરમસિંહ લક્ષ્મણની માતાએ તમારા આજના દાડે જો ફૂલ લીધા હશે અને ફૂલે ફૂલે ખમાના લહેરા ન લખો, દેહમાં દેહોણાના બારની વિહેત નહીં.
માં.
ભાઈ, આ આખી મારી વિહેતની, મારી મેલડીનો આખો આ પરિવાર, કોઈ ગૌથી, કોઈ પાંચ ગૌથી, કોઈ 25 ગૌથી મારા વોટ્સઅપે મારી વિહેતની ખમા લેવા આવ્યું છે. અને મારો ભગવાન 17 ના કરણ મારું વેણ થાય તો અમરતભાઈ સભાવાળો 17 ના થાય મારું વેણ થાય. લાલાભાઈ, બળદેવ ભુવા, કાળુભાઈ, પ્રવીણભાઈ, મહિપાલસિંહ, આ આખી અઢારે નાથ અઢારે આલમ, હું અઢારે નાથની માતા છું. ભાઈ, કોઈ મુંબઈ, કોઈ ભાવનગર, કોઈ દેશ, કોઈ પરદેશ, મારી મા મહિનાની બીજનું મારી ધજાનું માતમ હાચવવા માટે થઈને જેને ડગલું માંડ્યું છે, મારા વિહેત મેલડીના ભગવાન આ ચપટીમાં 17 ન કરે મારું વેણ થાય.
જય જય. માં.
જો 18 20 ગણ થાય, જો આ 17 ના હોય ને મારા 18 હોય તો હું ગણે ભગતની વિહેત માતા અઢારે નાથના ખમા બોલું છું.
જય જય.
અને મારો વિહેતનો ભગવાન કોઈ ના ઉમર, કોઈ ના બાયણ, જેની મારા વિહેત હોમું વાચન હોય, જેનું મારા વિહેત હોમું નજર હોય, મારી ધર્મ ધજા હોમું જેનો મારા દેવના દીવા હોમી નજર હોય, મારા સાહેબ કોઈ દાડો હોમી નજર ચૂકું તું કરમસિંહ લક્ષ્મણની વિહેત નહીં.
માં. જય જય. માં.
અલ્કેશ સભાના માનવીઓ, મહેશભાઈ, આ રોતોઈના દેહનું હોમયું મારા વિહેતના ચોપડો લખાઈ ગયું.
જય જય. માં માં
આજનો હોમ હવન, આજનો જગન, આજની જેટલી ધજાઓ મારા શિખર ઉપર ચડી છે, જેને ભાવથી ધજા આપી મને વિહેતન, દરેકના નેજા મારો દીવાનો ભગવાન આભલો અડાડશે. હું કરમસિંહ બાભણની માતા બોલું છું. મારી કર કુવાસીને મજા, આવનાર જનાર બેહનાર ઉઠનાર મારી નાથ ગંગાનો મજા, હું ગણે ભગતની વિહેત માતા બોલું છું. ભાઈ, આ મારી સભામાં કોઈ દેવીઓ, કોઈ ગોગા મહારાજ મારા દેવના નુતરાને મૌન આપી ડગલું મોડ્યું છે, એની મુગાઈ કરો, મૌન કરો, એના આશીર્વાદ લેવો.
માં જે જે શબાજી
મધ પરોડી આવું અને દરેકના ઉમાવા પૂરા ના કરો, દેહમાં ગણે ભગતની વિહેત માતા ના કહેવું.
કે આવો મારા ભરુહાના ભગવાન. મારી હોળન મારી કરમશી ગોળનો જે દૂર વિહેતાઓ. મારી તુહરિયા વડલાની કોનિયા ભળિયાની વનમઈ વાઘેડની વિહેતાઓ.
એ મારી કર કર કુમા ગોદરની ગાયોનો ગોવાળ આવજે, મારી કેમરાની ભાન હોણના માધની મારી ગણેશ ભગતની પરોડિયાની મારાનો રોમ આવજે. એ આવજે મારા સેવકોના હૈયાનો હાર, મારી વડની વિહત વડી લખન વગાડજે.
જય સભાના માનવીઓ, આજની આ વિરાજની આ મારી વિહેતની સ્વભાવ
માં.
કનુ પટેલ, રાજુ પટેલ,
વાય બેટા.
સભાના માનવીઓ, બાવળોના દેહૈયો, અમૃત
માં.
ભાવના કોઈ દાડો કશું બનતું નહીં. ઓડબના દેહૈયો અને વિહેતના કે હું કરીએ તો કરમશી બાપાની વિહેતના સારું લાગે.
સાચું માં.
આ ભાવથી, આ ઉમાવાથી જેને જે કંઈ પણ કર્યું એની હોર ના રાખું દેહમાં ગણે ભગતની વિહેત માતા નહીં. એ આખી સભાને મજા એવો દેહમાં મૂર્જી દેહ હું ગણે ભગતની વિહેત માતા બોલું છું. ગામે ગામના રબારીઓ, આજનો રાત જગો,
માં.
આજના આ મારા દેવના વસપનો ઉમાવો કરી જે કોઈ પણ મારા વિહેતના વહન રાતનો જગો કરશે,
જે જે.
આ એમની આંખોમાં કદાચ ઉજાગરાનું આંખોમાં બળતણ થાય અને મના વિહેતના જો ભગવાનના ઘરનું દૂરબીન હશે
માં. જે જે.
તો તમારા હૈયા ના ઠારો હું દેહમાં ગણે ભગતની વિહેત માતા નહીં. એ આખી સભાને મજા. ગફુરભાઈ સભાના માનવીઓ, મારા દેવના ભગવાન આ વેરાએ મફાદે ખૂબ મજા બોલી રહ્યા છે.
માં. જય
અજય સભાના માનવીઓ, હું કરમસિંહ ગોગોની વિહેત માતા છું અને મારા વિહેતના ભગવાન દરેકની જય બોલી રહ્યા છે. આ આવનાર દેવીઓની મુગૈયો કરો અને એમની આશી લ્યો. મારા વિહેત મેલડીના ભગવાન દરેકના ઉમાવા પૂરા કરશે. હું કરમસિંહ ગોગોની માતા બોલું છું. ભાઈ, ભાઈ ચીડીના ચણ જેટલું, હાથીના મણ જેટલું, જેના જેટલી પચાવવાની શક્તિ હશે એટલું મારો ભગવાન પીરસી દે.
માં.
આ કાળો કળજક છે, બારીક જમાનો છે, પણ આ કળજકમાં મારી વિહેતનો, મારો મેલડીનો ભગવાન આ ચપટીમાં એકવી ન કરે મારું વેણ થાય. મહેશભાઈ મોતી
જય
આન ગામે ગામોના રબારીઓ, જેને મારો વિહેતનો તલના ત્રીજા ભાગ જેટલો ભરોસો છે અને દોષ કોઈ દાડો ભરોસો લૂંટાવા દો કરમસિંહ લખમણની વિહેત માતા નહીં.
માં.
ભાઈ, આ મારી કારી મજૂરી છે. કમાણાના દેહૈયો,
જે જે.
ડોક્ટરના રિપોર્ટ એમ કે કેન્સર છે. આનું વિહેત એમ કહો કે ડોક્ટર બોચું ખણો તો મોનજે હું ઘણે ભગતની માતા બોલી હતી. એટલે ભાઈ
બાપુ,
આમાં એકવી ન થાય, તેવી ન થાય, અને મારું વિહેતનું વેણ થાય.
માં.
આ મેદની અને આ જગત મારા વિહેત ઓહણ વેટાઈ છે. દેવરાજભાઈ, એ મારા દેવના લાડને નહીં વેટાઈ, મારી કરમસિંહ વાઘોલની માતાની કાળી મજૂરી છે.
સાચું માં.
એટલે આ જગત મને વેટાઈ છે અને તમારા માટે મજૂરી કરવામાં ખામી રવા દો તો હું ઘણે ભગતની માતા ના કહેવું. એ આ ચપટીમાં મારા 19 21 ન થાય, વેણ થાય, 20 22 કણ બને. જો 24 હોય, 24 કલાક 32 ઘડી વાર ના રાખું તો હું રબારીની માતાની અઢારે નાતનો મજા હું ગણે ભગતની વિહેત બોલું છું.
બાપુ.
આવ સભાની જે થા ભાઈ.
હે હે આજ મારી.